આ તો કહું ઊંધા ટસકા દઈ.
શું એટલે નોળિયા શું કરી તને ઊભો?
આ તો ચીરી છે જોવું હું.
એટલે જોવા લઈને આવ્યો તને નહીં?
એટલે પણ ઘડી વાર ચીરો કે હું ચીરું?
આ પડી જો ચીર.
એટલે ચીરો ઘડી વાર.
આ ચીરવાન કર આમ.
તમે ઘડી વાર ચીરો કે પછી હું ચીરું ના કીધું મેં?
ઓહો,
કીધું તો ખરું મેં.
દાદાગીરી નહીં કરવાની નોળિયા, તારે પીવાનું પછી.
હારું, હું ઘડી વાર ચીરું.
આ ચીરવાન કર હેટ.
ઓહો, વધારે પાવર આવી ગયો હો હવે તમને.
પટ્યાક ચીરવાન કર પટ્યાક.
બધા પાવર આવે પછી પાવર બહુ ના હારો પછી ભાઈ ભાઈ મજા નહીં આવે એમ.
એના શીખા બાબુ ભાઈ આ યાત્રા છે રે. ઓહો હો, દે દે આમ દે આમ જોર કરો થોડું. હા દે દે, ભરો ભરો.
હા, લાવ પૈસા.
આ જો કોર્યું કોર્યું ભમેડી નાખ્યો.
કોળિયો નહીં પૈયો કઈ નહીં કરો તો કોળિયો અમે તમારો ખાઈ જઈએ.
એવું તો નુકસાન આવે લાવો. એનું નુકસાન આવે એમ નુકસાન ના આવે. 20 રૂપિયા બાકી. આ આલુ હમણાં હાલ અભી પકડાવું યાર.
પકડ તું.
ચમ?
લે એટલે નોળિયા હેડ નહીં કોમ કરું.
ઓહો હો હો હો.
એક તો 50 રૂપિયા કોઈ આવે નહીં બાપનું આ વપરું કરવા.
ઈ પાછો બસ પાછો બસ હેટ હેટ. ઈ યાત્રા મારે
તારી રૂપિયા હાલવા એમાં દાદાગીરી કરવી.
ચમ લે 20 રૂપિયા આલું યાર.
તું યાત્રુ મેલ યાર.
એ તમે એક તો 50 રૂપિયા કોઈ કોમે ના કરે, અમે કોમ કરવા આવીએ.
લઈ લે હેડજી.
ઓ તારી પેલા યાત્રા ચીરો 50 રૂપિયા આલું. હજુ તો ચીર્યા નહીં તમે તારી રીતે જેવું કામ કર્યું હોય કણ
આટલા જો તારી રૂપિયાના આટલા ચીરા હી, આવી નહીં ચીરો હેડ.
પકડ.
આવો
ચમ તો તો પૈસા નહીં આલવાના. હા લઈ લે. ઓહો હો હો.
લે એટલે હેડ.
આ આ ટસકા દેતો તો જા.
આઈ જાય લ્યો 20 રૂપિયા બાકી.
ઓ બાબુ ભાઈ, એક એક ટસકો દો, એક એક
એક ટસકા વાળી હવે આપણે કોમ કરજે, આપણે કોમ નહીં થાય.
કોળિયો તો લઈ, કોળિયો તો લઈ જાય, કોળિયો તો લઈ જાય.
કોળી આપણને આવી
તું ચીરાવા આવી કોમ બોમ આવતો નહીં ને કયા મેલ્યા તારા હવે આ બધું વેચી માર્યું.
હા આઈ જાય 20 રૂપિયા બાકી લ્યો.
હા હા, તું જા તું જા. જેવું કામ કર્યું તારી રૂપિયા જેવું. આવા આ દારૂ ની અંદર લવાય જ નહીં
એ મર્યા, તું બોલવાનો તારું ફોન કરે છે, હે કોમ કર તું પણ.
ભાઈ. ખાલી પીવાની દોનત, પીવાની દોનત ખાલી ભાઈ, બીજું કોઈ આવડતું જ નહીં.
આ મેલ્યું નફટ કેટલું બોલી ગયું, દાદાગીરી કેટલું કરી ગયું.
એક તો આખા દાડાની બોની મળી નહીં આપણને અમૂર્તિ.
આ થેલી નથી પીધી ને એટલે ન કઈ ને બધા દોત પાડ નાખો.
આ હું તો બે વખત હું તો કેમ પસાવો છું ના. અને પ્યાલી છેલ્લી વાત વાપરી લ્યો કોણ ખોલીને, મારું નામ નહીં પાડવાનું.
આ નોળિયો તો આટલું બધું બોલી રહ્યો અત્યારે.
પછી મને નામ પાડતે આવડા એમ તો ઉંદરા.
નોળિયા ઘરે જા, નકર તારે દોત ઉદી પાર નાખવું હોય નહીં.
એ ભૂંદરા, મને પઈ નોમ પાડતી આવડે, મને મોઢું આલ્યું એમ તો કોઈ.
અરે એટલે તું નોળિયા તો નોમ લે આવું.
હા હા,
તો કોમ મળ્યું નહીં લાગતું બે નહીં એટલે.
શું બોલી આ?
કોઈ ને હું બોલ્યો, કોઈ નહીં બોલ્યો.
કોઈ બોલ્યા બહુ બેરે.
હું બોલ્યો કાળિયા તું?
લે આ કશું નહીં બોલ્યો. અલે પણ કશું નહીં મા જોડે, નહીં મા જોડે કોઈ.
આ પૈસા પૈસા કાઢ.
લા 10-20 રૂપિયા પડ્યા લાઈન.
લે લે આવો, નહીં મા જોડે પણ
દાદાગીરી ના કરે કે યાર.
મને હું દાઈ આમ
આ કાળિયું કેટલું બધું બોલી રહ્યું,
બાઉ ભાઈ, હું કહું ખબર એટલે
લે
કાળિયું કેટલું બધું બોલી રહ્યો. લે આર્યો નોળિયા, તું એ કો
ઓને લઈ જા, ઓને લઈ જા.
એમ નહીં, હું અરે આપણા અહીંયા તો લુખ્ખો હા હળો આપણા.
દાઢે હાજી નહીં રે.
તું જા ભાઈ.
એ કાળિયા, વધારનું ના બોલે.
હેડ હેડ હવે હેડ હેડ આમ દારૂ યા ના તા દોઢ ફૂટ્યા તું એ.
હતા બોલે હું હેડી જજે ને કા હું.
લે હેડી જજે ને કોમ હમણાં.
આપણા કરતે લુખ્ખું હા તો.
આ તો મારવું નતું મારે, આ તો તમે હતા, તમે બીવો હો ને એટલે નોળિયા.
એટલે દીવા તો નહીં ફુંદરા. નોમ પાપા ના કરે ભાઈ, બહુ ના સારું પછી એમ તો.
ચા જોરદાર બનાવી હો. ડોશી આવી ચા પાતી હોય તો જોવું આમ મગજ ફ્રેશ રે મારું, આમ કોક કામ કરવાનું હું છે.
નોળિયા,
હા ફુંદરા,
આપડે કોમમાં નહીં મેળાયો કે નહીં ચોરીમાં મેળાયો.
નહીં મેળાવે, નહીં આવતો.
પેલું કાળિયું નીકળેલું લુખું ટાઈપ.
લુખ્ખું ટાટ મેલે ટણીઓ કરી ગયા.
આજ તો દાડો સીમ નો ઉજ્યો. હવે પીધા વગર તો નહીં ચાલે.
હવે એટલે હવે હું કહું ખબર, હવે તો આપડે મજૂરી તો જવું જ પડશે.
હા લાકી તા ચપ્પલ વેકી મારી. હું
તારા ચપ્પલ હારે તારા વેચી માં કે મારા ચપ્પલ વેચવા મને ઊંડ્યો
વાના 10 રૂપિયા આવશી, વાના તો હારા આવશી.
ના આવી આ તૂટી જાય તો. એટલે પેલા એક લગભગ બધી મંગાઈ કે રોજ હુઈ દે.
જો મંગાઈને મારા બનતું નહીં, તારે કોક કરવું પડશે.
ના એમ તો હું જઈને વાત કરું, મારી વાત મોની તો ખરી એમ તો.
ન કઈ રહ્યું ખોટું બે હાથ મારા હાથની માર ખા. હમણાં હાલ ખાતી ને મને.
ના ના એમ તો નહીં મારવા.
આ કાળિયું ટણિયું કેટલી કરવા માંડ્યું હમણાં, બહુ બોલી રહ્યું હેર્યું.
હવે તો હમણાં આપણે ગયા ને વાહમાં.
ચા જોર બનાવ્યો હો, આવી ચા પહેલી વાર પીધી હે. કામ કરવાનું આવો ચા મેલીને હાલે તો કોક કામ કરવાનું હું છે. કોણ ભરવાનું હે, યહ પાવાની છે, અરે યાત્રા બ્યાત્રા લેવા આવતી હોય તો.
લે મંગાઈ,
ઓહો તને આવો તો પુંજરા જેવાનું કા લઈને આયા હો?
તમારું કોમ એમનું?
હા
હું કહું ખબર, કોઈક મજૂર બજૂર વેચ કે કમાણે અમે કરીએ એમ પછી પૈસા આપો મને.
શું કયો? મજૂરી
હા મજૂરી વેચ લાવો કે માલો.
રાયડો વાટવા થાય એટલે આવજો, રાયડો વાટવા કહે હું તમને.
હા તે રાડો વાઢવા જવાના એટલે મને કહેજો, તાર પૈસા થોડા આપો, પીવા નહીં.
અત્યારે મારા જ કોમ ના વખો હન.
તમારું કામ? હા,
કોમાલ ને લ્યા, કોમાલ કર લ્યા. ઓય ઓય, ખોટી થવા હુકમ ખોટી કરી.
આ પેલા કોનું પકડ્યું તી કોલર લ્યા?
તું ચો મોટો દાદા હી.
તો ના નહીં પાડી મને, મી ના પાડી કહું તું.
અરે આ તો કોમ લેવા હે ને કહું આના દોત સુધી પાર ના હું.
તમે ઘડી વાર સાઈડમાં રહ્યો, હું વાત કરું.
તારા જો ભાઈ મારા સાપરે આબાર નહીં એમ.
મંગાઈ.
તને આ તો તમે હો નકવાનું મોટું ફેરવી નાખું.
નહીં ફેરવું કોઈનું મોઢું આપડા. મજૂરી મજૂરી.
હું સમજો હો તમે.
હા
મજૂરી તો ખો નહીં, પણ તમે જબરદસ્તી કયો હો ને
હા
તો આ સોણ ભરવાનું પડ્યું હો.
હા
મને સોણ ભરાવો અને તમે પ્યાહો પડી દો.
હા, તે વાંધો નહીં. પૈસા કેટલા આલશો?
આલુ પીવા વળી હું
એટલે ચેલા પણ
100 રૂપિયા આલુ ખડો.
100 રૂપિયા આલશો ને?
હોવ, પણ કાલ કોમે આપવું પડશે પછી.
તો પેલા પૈસા આપો, અમે ભાઈ કરી નાખીએ.
આ આવશું આવશું કહી દે ને પૈસા
આવશું કાલ હાલો અમે.
નક્કી?
હા, નક્કી નક્કી.
કે પેલા પૈસા આલ, પૈસા.
પેલા પૈસા આપો, પછી અમે આ પેહો પૈ દઈએ, સોને ઉપાડી દઈએ આપણે.
ના ના, પેલા સોણ નાખી દો પેલા. હળો પ્યાહો પડી દો ને પેલી બહેણી પડી બે પડતા હો.
એક કામ કર, હું આ બહેણીઓ બે પલ્લાવું ને તું આ સોન નાખી દેજે ફટોફટ વાત પટા.
એનું એનું કર્યું.
આ નોળિયા જેવું મેં ના
ઓય તમે લા કોમ કરશો કે નહીં કરો?
મારું ઓળશું. હા,
કોમ કરશો કે નહીં કરો?
કરીએ કરીએ અમે કોમ. પૈસા જ લાવો પણ.
પાણી ભરીને આવવાનું હો. હાલો હો, તમે સોણ ભરી દો અને પછી યાત્રા લાવી દો ખાલી હો.
હા હા,
મારા ડોશીને આબુ ના પડે. આ કમ્પ્લીટ બધું સોન ભરી દેજો બરોબર? એક તગુ જેવું ના રહેવું જુઓ.
સારું સારું. નહીં રે નહીં રે, હું આવ્યો સો ભદો ફટાફટ હાલો.
ભાઈ પછી તમારે પૈસા મળી જાય. પૈસા તો છે નહીં પણ કોમ કરાવવું વાસ્તુ છેતરી જઈશ દર વખત મારા ઓળશ્યા કોલ મારી જાય કોમે આવી એનું કોમ તો કશું મને ગમતું નહીં. પણ આજ જો એ પેહ મારતી નહીં હો.
નહીં મારતી કે આ તારા તો તા
ના ના, એ હા
તમારા સોણ તો નકરું મેકા હ.
સોણ તો તાને કેવું હોય મેં કઈ જ ન પેલા ઉપલા નાખ્યા, ઉપલા નાખ્યા હો તમે.
તો બહુ મેકા યાર.
આવતા રોજ આવી જતો હોય તો કેવી મજા આવે લે મારે.
મારો ઓળશો બાબુ એનું એનું કરીને જતો રહ્યો કે હું બહેણી ભરીને આવું. ઓહો, મને સોણ પણ રાખ્યો. બહુ હોશિયાર હું, બહુ હોશિયાર.
પેલી પેહ પાઈ એ ઊભી એક પાઈ દીધી બરોબર.
આ કોણ પા ટોકર વાતાવી નહીં પીતી.
છોકર બતાવ્યું આમ? આ પેલું પાડું પાયું?
બધું પાવી બેહી રે સોનવાનું.
તમે સોન ભરજે ખોલો.
ભરી દીધો હતો.
બધું ભરી દીધું.
હા, થઈ ગયું.
આ વાળશે કોણ?
આપણે સોન ભરવાની વાત થઈ એકલી, વાળવાની વાત નહીં થઈ.
વાળવું પડે ને સોન ભરવા બધું આવી જાય.
તમારે 50 રૂપિયા ચાલવાના કોઈ.
હા તે 50 રૂપિયા કોમ તો કરો હમું.
50 રૂપિયા કા સોન પડવાનું, યાત્રા લાવવાના હે અને પાણી પાવાનું હે. આ ત્રણ વસ્તુ થા.
તમારે મજૂરી કોઈ હાલતું નહીં અત્યારે. મેં તમને કીધું મજૂરી કે તમે આવો કોમ કરવા મારી કણ, તમે હાથે આયા હો. એ વાળજો એટલું તો જ પૈસા મળશે ને નહીં મળી. અને હજુ યાત્રા લાવવાના, તમે યાત્રા લઈ આવો.
આ પડ્યા યાત્રા મજૂરી આલાન કર હવે. એ તું લે કેટલું સોન નાખ્યા કરે, 50 રૂપિયાના આટલું જ કોમ થા.
હા, આટલું થા પટી ગયો. અમે જઈએ હવે. પૈસા લાવો,
ખબર આલ્યો.
હવાર ક્યાં ઓય પીતાવાળું નહીં ચાલતું. એટલે તું જલ્દી પૈસા માંગ, ન કયા આ પેહો છોડી મેલો રાતે આવીને બધી.
પૈસા લાવજો ફટાફટ.
આલુ પૈસા તને હાલ પૈસા મારા જોડે પૂરતા નહીં, મેં તમને ક્યાં જ કહી દીધું.
ઓહો, બે કોમ શું કરે? આ તો કે મહારાજા હોય એમ બે આઈ ગયા.
જો પગ ઉપર પગ ચડાવીને બેસી ગયા જો ખરા.
મહારાજા જ છું તમારા માટે તો.
પૈસા આલવાન કરજો ખાલી.
પૈસા આલું અને તમારે જો મારા એક રોજ કોમે આવી જવું હોય ને તો હું તમારે રોજ પગાર ઉપર રાખી દઉં હતું.
અત્યારના પૈસા તમે આપવાની વાત કરો ને, પગાર ઉપર પછી વાત આપડે.
10 રૂપિયા ખીજામાં હતા નહીં.
બરોબર.
આટલા તો પીઝા વગર ચાલતું નહીં મને.
20 તમે રાખો, 20 તમે રાખો, બરોબર? અને 10 હું રાખું, બીજા હવારે માલ્યો.
રૂપિયા 100 રૂપિયાની વાત થઈ હે, નકર દો સુધી પડી જાય હમણાં.
હા તે પણ ચો ના
એ આ બધું વેરી નાખ્યો હમણાં, પૈસા આલવાન કર નકર.
પાવર ના કરશો ભાઈ.
કોમ કર્યું હોય પૈસા આલવાન કર.
બાબુ ભાઈ હું પાવર તમ કરો.
પાવર તો કાયદે કરતા એટલે
હવારા મારે હવારે મેં નહીં આલું તમારા મનમાં. તમારું કામ અમે અટપટિયા જેવું હોય, બરોબર જ પૈસા આલ્યા અમે.
જો 50 રૂપિયાનું કોમ થઈ ગયું હોય, હવે દાદાગીરી કરતું નહીં, ન કયા વાય વાય પાડ્યો હમણાં 50 રૂપિયા લઈ ગયા એમ.
કાલ હવારે 50 રૂપિયા,
હા હેડો કરો, હેડો કરો. અત્યારે હવે ફેરવા.
કાલ હવારે 50 રૂપિયા આપવાનું કરજો તમે પેલા.
સટક દઈને ઉલડી જાય હમણાં.
હા, સટાક પટાક થઈ જાય ને તમારું એ. બાપભાઈ
કારીગર તો આપણને કહેતા પણ આયા નહીં હજુ. આમ તો આયા હોય તો આ બધું સીલિંગ કોમ એના કહી જ દે. પછી તો નખાઈ દીધી, હવે માટી નાખવાનું કહેતા હતા, શું કરવાનું? કારીગરે આયા નહીં, કોઈ મજૂરી નહીં આવતું.
પેલા અટપટિયા કારીગરને ભેગા થવા દે. એરા ઘેર હોય ને તો એને જોડે માટી નખાઈ દઉં રેતી.
આ પેલું મંગલું 20-20 રૂપિયા હાલતું શું કરવાનું એનું?
20 રૂપિયા અત્યારે શું વળે? કશું નહીં વળતું.
તો મારે એના હારું બનતું નહીં ને કઈ નહીં એની મારો જ નું.
ના ના, આપણે નહીં કોઈનું બગાડવું આપણે તો. અને આપણે હવારમાં પેલા મેલઈને તો આપણે યાદર ચીરવા ગયા એ તો આપણે હવારનું રોશન નહીં વળવાનું ને, પૈસા આવતા નહીં હમુરદા.
એ મેલો મે જિંદગીનો મેલો હોય ને મેલા કામ કરે હો અમે.
હા, એ યાદર ચીરવા ગયા ને તારનું આપણે એવું થઈ ગયું બધું.
અને આપણે
આ અટપટિયા કારીગર તો જઈને આયા, તમારે ઘેર જઈને આવ્યા. તમે કર નતા ચોકન જતા.
એટલે અટપટિયા હા ને અટપટિયા.
અટપટિયા તમારે કોમ અટપટિયા હોય એટલે અટપટિયા જ નતા.
એટલે આ કોક કે ને યાર.
તમારું કોમ કહો પેલા.
કોમ હતું થોડું હેડજો મારે ઘેર.
ના, અમે તો અટપટિયા હી.
હડો ને હવે મારે ઘેર હડો, કોમ હતું તમારું.
અમે આપે તો અટપટિયા નહીં.
અમે તો અટપટિયા.
મજૂરી હાલ દે, મફત કોમ નહીં કરાવવાનું. હડો
એ તો હવે કોમ તો અમારે થવા નહીં એટલે તમે આવી ગઈ ના આવો તો. જોરે આવું ઘર બનાવવાનું હોય ને.
પેલા ઉપર તું પેલા મજૂરી નક્કી કર, નકર કશું નહીં આલે.
તમે ચો કારીગર હો?
છેતરી જાય ઠેરુદી છેતરતા છેતરતા આયા બધા.
હવે તમારું અનાંગા તો બગડેલું નહીં તો વાત કરો હળો અમને.
ના.
તમે આવો હડો, વાતો કર્યા વગર.
જોરાજી વાત આપણો મારી
બોલો
ના જોરે, લા વાત તો સાંભળો.
હું કયો હો પણ હું કયો
વાત આપણો.
પાવડો મેલો હેઠો અને બોલો જે બોલો એ ફટફટ, મારે કોમ બગડો.
એટલે મજૂરી હું હાલ છે?
મજૂરી તો કેટલી હોય? 50 50 હોય. દારૂ કોઈ તાર ના કોઈ 500 રૂપિયા મજૂરી હોય
હું પચા પચા.
50ની એક જ આવે અત્યાર તો.
હા,
તો તાર કેટલી હોય? જો તમારે માટી ઉપાડવાની હે બરોબર, રેતી કપચી તો નાખેલી હે, એની બાજુમાં ઢગલો કરવાનો રેતીનો. બોલો 50 રૂપિયા નહીં પુહાતા?
ટોકર ઉપાડ આવી હે,
કેટલા કહેવાય એટલા જ રાખવા
ટોકર ઉપાડે. અમે 80 રૂપિયા પડ્યા છીએ.
એવું.
100 રૂપિયા આલી દે ભાઈ.
હા, થોડું અમાર હું જોવો યાર.
ચલો આ ટોકર પડે વાયકણ, આ ટોકર પડે, બે ટોકર વારા પરથી ઉપાડજો બરોબર.
લઈને હે ટોકર લઈને હે નોળિયા.
અને માટી જો પડી હે વાયકણ આવો, એ કર નહીં વાયકણ આવો.
એ ભલા મોણા કહેતા
ઈ જો અંદર જાઓ, પેલા રોડ ઉપર પડી છે રેતી, પેલા રોડ ઉપર પડી છે.
એમ
ઓહો લાગા તો
એ તો બીજું નાખશે યાર.
જો આ માટીનો ઢગલો તમારે શું કરવાનું ખબર હે? ઉપાડી પડી ને કપચીના સાઈડમાં નાખવાનું હ.
તમે કે લાગી ચકડો ને આના તો 150 રૂપિયા થાય.
લે નહીં કોઈ આ તો આખું ટોલું
હા તું ચાલુ નહીં તા હું
અડધું ટોલું. હા,
150 150 કઈ હું આવ્યો.
150 રૂપિયા બરોબર હવે.
આમાં હું જો યાર
તમારા હું શું જોઉં? હું તમે જ એક તો વાય રખડતા હતા, લાઈન પકડીને હોય કોમ કરાવું.
પેલા એડવાન્સ માં આલજે.
એડવાન્સ હું આલું?
પૈસા
અરે એડવાન્સ આલો ને તો આ રેતી મારી ના ઉપડો. તમે ચોય જઈને ગુલેટીઓ ખાતા હોય એડવાન્સમાં તો.
ના ખાઈએ યાર. અમે આ નહીં નથી પડતા અત્યારે,
અરે આ તમે નહોતું કરજો એડવાન્સ લઈને હો.
એટલે ના ખાઈએ કોઈ.
પૈસા લાવો ને યાર, નકર નહીં કોમ કરવું. આ હેડે અમે તો રસ.
એ હટજો બાબુ, આપણે હટજો.
ભારે રે હવે નહીં જવાનું, હું આલું પૈસા.
હા ચુકલો તો હેડે નોળિયા.
ધંધા મોણી જતા હોય તો તૂટેલી નોટ
હા, તૂટી.
તૂટેલી નોટ ચોય લાવ્યો આવી.
જો આ 50 રૂપિયા આલું એડવાન્સ, બરોબર? 100 રૂપિયા કોમ પટી ગયા પછી. એ અલે નોટ તોડી નાખી તમે.
નોળિયા હું કરી તી યાર.
હવે 150 150 કોઈ નહીં, હું 100 રૂપિયા દાનવાનો હું.
અને એક 10ની નોટ ટકા 50 રૂપિયા ના હોય યાર.
એ
આ નોટ તોડી નાખી તમે મારી દહની.
નોટ તો નકલી હોય યાર, જો તો ખરી,
આમાં છેતરવા આયા હતો કે દારૂ છેતરવા આયા? નકલી નોટે
નકલી નોટ. હા,
પૈસા
હારા કોમ ચાલુ કરો તમે.
150 રૂપિયા. હો,
આ તો લખી કહેવાય. શું કીધું? તમે કોમ ચાલુ કરો તો ઘડી હું આવું. હું
હા, કોક લેતા હો ખાવાનું હતા,
લઈ જાય નોળિયા.
સાબા લેતા હું, ખાવાનું કોઈ નહીં.
ખાવાનું યાર એવું ના હોય યાર, આવતો ખાવાનું આવું પડે,
ખાઈ ખાઈને આવતા ત્યાંથી ચા લઈને આવું હું મારા જૂના ઘરે.
ખાવાનું આવું પડે.
પીવા મળતું નહીં અને આ કોમ કરાય કરાય કરે નોળિયો હવારાનું.
બહુ ચાલાક હો, બહુ. આટલું ચાલાક તો શીતળું હોતું નહીં. પેલા ઈકણ સોણે મેં ઉપાડ્યું, મંગાઈ નીકળ સોણે મેં ઉપાડ્યું, આ જોરે નીકળ રેતી મારું ઉપાડવાની, તો એને શું કરવાનું? એકલું મારું પેલું કરવાનું તાણ. ઓહો, આટલો મગજ વાળો તો કદી મેં જોયો જ નહીં મોણા હે. એને આખીર ઉપાડવા કહેવું પડશે મારે.
હવે તો કોમ જ નહીં થતું. હવે મારે પીવા જ જવું પડશે. આ નોળિયો કેટલે રહ્યું? ઓ તમે આટલું બધું આમ આમ કરી રહ્યો આમ.
તાણે યાર મારે એકલું ઉપાડ કરવાનું, તમે તો કશું ઉપાડતા નહીં હમુરદું. હા, લઈ જણો
જોરે જોરે તો જાય
જોરે ચાલે.
ચાલે જાય
હા,
લેટ આપણે પીને આવીએ. હવે કોમ નહીં થાય,
ચમ નહીં થાય?
પીતાનું કોમ નહીં થાય. એક ટોકને નહીં ઉપાડું હું. લેટ આપણે પીને આવીએ ભાઈ, આઈને કરીએ. હેડજે તું હેડ.
બોલવા તો દે. આટલું ટોકન વાંચી આવું તું.
મારા બેટા આ તગારા બગારા મેલી ઘરમાં જતા રાખું. હા છે હે કોણ રેત તો એક ટોકરે ઉપાડી નહીં હજુ તો. બધું રમણ ભમણ મિલીને નાહી જાય તો તાર ઈકન તો નહીં. બા લેવા જો એટલા તો બેસી ગયા. આ રીતના કોમ થતા છે પાકી 150 હાલ. એ તને લેવડા ચાલ આય પી લેવડો. ટોકન ના બોકર કના આ રેત તો એક ટોકન નાખ્યું હજુ તો. તો અહીંયા અંદર તો નહીં. અરે મારા બેટા આ એડવાન્સ વાઈન ખોટું આવ્યું, પીવા જ નહીં જાય ને. ચા મંગાવરાયો હજુ તો રેતી એક ટોકર એવું પાડ્યું નહીં. મને હોગવા જવા દે. અરે પીવા જતા રે નહીં મારા બેટા ના આવી ગયા. અરે તો કણ હોગવા જવું આઈને હવે મારે થોડું થોડું ઉપાડી નાખવું પડશે, નકર કાલ કરી આવશે. નાખવા દે થોડું થોડું હે ને, હવડે હવડે હાથે જે નખાય. મારા ઓળશ્યા હું એને નતો લાવતો ને, ના મળ્યાનું કોમ એ ના.